રાજ્યમાં રોડ રસ્તાની પરિસ્થિતિને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દરેક મહાનગરપાલિકા પાસે લોકોને પડતી મુશ્કેલી ઝડપથી દૂર કરવા અને બિસ્માર બનેલા રોડ રસ્તા ઝડપથી રિપેરિંગ કરી સમારકામ રિપોર્ટ રજૂ કરવા સૂચના આપી હતી. ત્યારે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ચોત્રીસ રોડ બિસ્માર બન્યા હોય અને જેમાં ખાડા પડી ગયા છે, તેમાંથી એકવીસ જેટલા રોડમાં ખાડા પૂરી રિપેર કર્યા હોવાની માહિતી જિલ્લા કલેક્ટર અને માહિતી વિભાગમાં આપવામાં આવી હતી. પરંતુ ભાવનગર મહાનગરપાલિકા રોડ વિભાગ દ્વારા ઝડપથી રોડ રિપેરિંગ કરી રિપોર્ટ આપવા માટે લોકોના ટેક્સના લાખો રૂપિયા પરાજુ નાખી રોડ રિપેર કરવામાં આવ્યા હતા. ત્યારે ભાવનગર મહાનગરપાલિકા રોડ વિભાગ દ્વારા હવે તો સરકારમાં પણ ખોટા રિપોર્ટ અપાતા હોવાનો આક્ષેપ વિરોધ પક્ષ દ્વારા કરવામાં આવ્યો હતો.
ભાવનગરનો કયો રોડ, મને તમે એક રોડ દેખાડો કે એક રોડ સારો હોય. અને ખાસ કરીને હું આપને કહેવા માંગુ છું, કોઈ પણ રોડ ભાવનગરના હોય, જે લેવલ લેવલિંગ કરવું પડે એ કોન્ટ્રાક્ટર લેવલિંગ કરતા નથી. નવા રોડ ખાસ કરીને હું એવું માનું છું, ભીડભંજન સર્કલે જે હજી રોડ તાજો બન્યો છે, વ્હાઇટ રોડ, હવે ત્યાં પણ પાણી ભરાય છે. એનું મતલબ એને લેવલિંગ જે કરવું પડે એ લેવલિંગ કરતા નથી. પાણીનો જે ઉતાર આપવો પડે એ ઉતાર આપતા નથી. એટલા માટે પાણી હજી પણ સારા રોડ થાય ત્યાં પણ પાણી ભરાય છે અને છ મહિનામાં તો આરસીસી રોડ તૂટી જાય. ડામર રોડની વાત જ કરવામાં, મતલબ એટલા એટલી નબળી ગુણવત્તાવાળી હલકી પ્રકારની ધાતુ વસ્તુ વાપરે છે. એના કારણે ભાવનગરમાં તમામ રોડ રસ્તા ચોમાસા પછી અને ખાસ કરીને આ અનાવડતના કારણે ચાલુ ચોમાસામાં પણ રોડના કામ ભાવનગરમાં થાય છે.
ભાવનગર શહેરમાં રોડ રિપેરિંગ કરવાની માહિતી આપતા મનપા રોડ વિભાગના કાર્યપાલક ઇજનેર રવિરાજ લીંબોલાએ જણાવ્યું હતું કે શહેરમાં ચોત્રીસ માર્ગો બિસ્માર હોવાની ફરિયાદથી તાત્કાલિક ધોરણે પરાજુ અને કોલ્ડ ડામરથી રિપેરિંગ કરવામાં આવ્યા છે, જ્યારે ચોત્રીસ પૈકી એકવીસ રસ્તા રિપેરિંગ કરવામાં આવ્યા છે, જે અંગે જિલ્લા કલેક્ટર કચેરી અને માહિતી વિભાગ ભાવનગર મારફતે વિગત આપવામાં આવી હતી.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ચોમાસામાં વરસાદની સિઝન ચાલુ છે તે દરમિયાન સર્વે કરીને અંદાજિત ચોત્રીસ જેવા રસ્તાઓ આઈડેન્ટિફાઈ કરેલા છે, જેમાં આપણે રિપેરિંગ કામગીરી હાથ ધરેલ છે. આ કામ મહદઅંશે પૂર્ણ થઈ ગયેલ છે અને તે કામ રિપીટેટિવલી ધોરણે કરવાનું હોતું હોય છે, કારણ કે વરસાદ આવ્યા બાદ ફરીવાર એ કામ કરવું પડતું છે. હાલ પરાજા મોટરેબલથી કરીએ છીએ તેમજ કોલ્ડ મિક્સ જેટ પેજરથી આ કામગીરી શરૂ છે. એ માહિતી સરકારે દ્વારા જે છેલ્લા ત્રણ દિવસમાં કામગીરી પૂર્ણ કરેલી હોય એના આધારે તે માહિતી આપવામાં આવતી હોય છે. એકવીસ રોડની કામગીરી પૂર્ણ કરેલ છે.